નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6 નવી જે સ્વ અધ્યયન પોથી આવેલી છે એ અંતર્ગત ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. પ્રશ્ન નંબર 1માં આપેલું છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 4 અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો એનો જવાબ આવશે 3. 5 અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો જવાબ આવશે 2. વિદ્યાર્થી મિત્રો, 4 અંકની મોટા મોટી સંખ્યા 9 999 અને 5 અંકની નાનામાં નાની 10,000 છે. તો તમારે એના અવિભાજ્ય અવયવ પાડશો તો તમને કેટલા અવયવ મળી, તમને જવાબ મળી જશે. ત્રીજા પ્રશ્નમાં આપેલું છે કે કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાના સરવાળાને નિશેષ ભાંગી શકે તેવો નાનામાં નાનો અંક કયો છે? તો એ છે 2. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો એકી અને બેકી સંખ્યાનો ગુસ્સા હંમેશા બેકી જ હોય છે, એ વિધાન ખોટું છે. નંબર 5માં આપેલું છે 7 2 5 4 બોક્સ અને પછી 98, તો એ બોક્સની જગ્યાએ 11 વડે નિશેષ ભાંગી શકાય એવો કયો અંક આવશે? તો જવાબ આવશે 6. આપણે બોક્સમાં 6 મૂકી તો જે સંખ્યા બની 72,54,698, એને આપણે 11 વડે ભાંગી શકાય. 1729ના અવિભાજ્ય અવયવોનો સરવાળો કેટલો થાય? તો અવિભાજ્ય અવયવ પાડવાના અને જે અવિભાજ્ય અવયવ આવે એનું સરવાળો કરશો તો જવાબ આવશે 39. કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના ગુણાકારને નીચેના પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાંગી શકાય નહીં? તો 9 વડે ભાંગી શકાય નહીં. સાતમું છે 75, 60 અને 105ના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી છે? જવાબ આવશે 2. નીચેના પૈકી કઈ જોડી સઅવિભાજ્ય નથી? એટલે જેનો લસા ગુસા ગુસા એકનો હોય સામાન્ય એ, તો જવાબ આવશે 8 અને 10. નીચેના પૈકી કઈ સંખ્યાને 11 વડે નિશેષ ભાંગી શકાય? જવાબ આવશે સી.
10, 15 અને 20નો લસા જણાવો. જવાબ આવશે 60. વિદ્યાર્થી મિત્રો, અહીં લસાની રીતથી દાખલો ગણી લેજો, જેથી કરીને તમને જવાબ પરફેક્ટ છે તમને ખ્યાલ આવી જાય. બે સંખ્યાનો લસા 180 આપેલો હોય તો તેનો ગુસ્સા નીચેના પૈકી કયો ન હોઈ શકે 180 કરતાં નાનો? તો જવાબ આવશે 75, કેમ કે 75ને આપણે 180ને 75 વડે ભાંગી શકાતું નથી. નિશેષ ભાંગી શકાય તો હોય, ન હોય તો ન ભાંગી શકાય તો ન હોય. ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે, તો 1. પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા અવિભાજ્ય સંખ્યાને માત્ર બે જ અવયવ હોય. કોઈ પણ સંખ્યાના અવયવનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તેને શું કહેવાય? તો તેને સંપૂર્ણ સંખ્યા કહેવાય. ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો બે બાકીની બેકી સંખ્યા હંમેશા વિભાજ્ય હોય છે. બે સંખ્યાનો જેનો સામાન્ય અવયવ માત્ર એક જ આવે એ બંને સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા કહેવાય. 1થી 100 વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યાઓ મળે છે, તો 25. કોઈ સંખ્યાના એકમના સ્થાને ખાલી જગ્યા હોય તો 10 વડે ભાંગી શકાય. 10 વડે ભાંગી શકાય તો એકમનો અંક શૂન્ય હોવો જરૂરી છે. 20મી ખાલી જગ્યા છે. સંખ્યાને 5 વડે નિશેષ ભાંગી શકાય તો તેના એકમના સ્થાને શૂન્ય કે 5 સંખ્યા હોય. સંખ્યાના એકી સ્થાને આવેલ અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલ અંકોના સરવાળાની જો બાદબાકી કરીએ તો શૂન્ય અથવા ખાલી જગ્યા મળે તો તે સંખ્યા 11 વડે નિશેષ ભાંગી શકાય, તો 11નો અવયવી હોય તો. બે કે તેથી વધુ સંખ્યાનો લસા એટલે નાનામાં નાનો સામાન્ય અવયવી. લસા એટલે અવયવી અને ગુસ્સા એટલે અવયવ. તો બે કે તેથી વધુ સંખ્યાનો ગુસ્સા એટલે મોટામાં મોટો સામાન્ય અવયવ. લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુરુત્તમ સામાન્ય અવયવ, આ બંને શબ્દ યાદ રાખજો. સૂચના મુજબ કરો. દાખલો આપેલો છે. 5335 અને 90,20,814ને 11 વડે નિશેષ ભાંગી શકાય કે નહીં ચેક કરો અને ભાગાકારની ચાવીની મદદથી પણ ચકાસો. તો અહીં એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાનો કરી. એકી સંખ્યામાં 5 અને 3 8 અને બેકી સંખ્યામાં 8, જેનો તફાવત કરવા જશું તો 0 આવશે, તો 11 વડે ભાંગી શકાય છે. અહીં એકી અને બેકી સંખ્યા, તો એકી 9, 2, 8 અને 4, તો 23 આવશે. 0 0 1, તો એકીમાં 1 આવશે. તફાવત કરશો તો 22, તો એને 11 વડે નિશેષ ભાંગી શકાય, કેમ કે 11નો અવયવી છે. 11 1 11, 11 દુ 22. એના પછીનો આપેલો છે 80, 96, 125 અને 160નો લસા શોધો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે લસા તમારે બધાનો સાથે મળીને શોધી લેવાનો છે. અહીં આપણે સૌથી પહેલાં 2 વડે ભાગ ચલાવવાનો. જ્યાં સુધી કોઈ પણ સંખ્યામાં 2 વડે એક સંખ્યામાં પણ ચાલતો હોય તો ચલાવવાનો છે. 2 વડે ન ચાલે તો 3 વડે, 3 વડે ન ચાલે તો જ 5નો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે અવયવ પાડી લેજો. જે અવયવ આવે છે એ અવયવનો બધાનો ગુણાકાર કરશો તો જવાબ આવશે 12,000. એના પછી આપેલું છે 1, 2, 4 અને 5નો એકવાર ઉપયોગ કરીને 4 અંકની એવી સંખ્યા બનાવો કે જેના પહેલાંની સંખ્યા છેલ્લા અંકના અદલા બદલી કરીએ તો 4 વડે નિશેષ ભાંગી શકાય. તો બનાવેલી સંખ્યા 4, 5, 2, 1. હવે અંક બદલાવીએ, પહેલો ને છેલ્લો, છેલ્લાને પહેલો બનાવી તો 1524 મળે. તો હવે એને આપણે 4 વડે નિશેષ ભાંગી શકાય તો 381, તો 4 વડે નિશેષ ભાંગી શકાય છે. આગળ જોઈએ, એક સભાખંડમાં ભોયતળિયાની લંબાઈ 36 મીટર હતી અને પહોળાઈ છે એ 16 મીટર છે. તો આખું ભોયતળિયાને ઢાંકવા 2 મીટરની ઓછામાં ઓછી કેટલી લાદી જોઈએ? તો ભોયતળિયાનું ઓરડાનું ક્ષેત્રફળ શોધી લઈએ. લંબાઈ ગુણ્યા પહોળાઈ 36 ગુણ્યા 16, 576 ચોરસ સેમી જવાબ આવશે. હવે એક લાદીનું ક્ષેત્રફળ શોધી લઈએ. લાદીનું ખાલી લંબાઈ છે તો લંબાઈ ગુણ્યા લંબાઈ, 2 ગુણ્યા 2, 4 ચોરસ મીટર. તો હવે લાદીની સંખ્યા બરાબર ઓરડાનું કુલ ક્ષેત્રફળ ભાગ્યા એક લાદીનું ક્ષેત્રફળ કરશો તો 576 ભાગ્યા 4, તો 144 લાદીની જરૂર પડે. આગળ જોઈએ, 3 કવરને પોસ્ટ કરવા માટે અનુક્રમે દરેક 20, 28 અને 36ની ટિકિટ લગાવવાની છે. જો ફક્ત એક જ કિંમતની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ, મહત્તમ એટલે મોટામાં મોટી, તો અહીંયા આપણે ગુસ્સા શોધવો પડશે. તો દરેકના અવયવ પાડી લઈએ. 20ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 28ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 36ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. તો અહીં આપણે 2 સામણિયા આવે છે, બીજો 2 સામણિયા આવે છે, તો 2 ગુણ્યા 2 એટલે 4, તો મહત્તમ 4 રૂપિયાવાળી ટિકિટ ખરીદી શકાય. આગળ જોઈએ, આગળ આપેલું છે કે એક દુકાનદાર પેન્સિલ, સંચો અને રબર અનુક્રમે 6 નંગ, 4 નંગ અને 5 નંગ તૈયાર પેકેટ્સ વેચે છે. જો શાળા વસ્તુ ભંડાર માટે સમાન સંખ્યામાં આ ત્રણેય વસ્તુઓ ખરીદવી છે તો તમામના ઓછામાં ઓછા એટલે કે લસા, તો આપણે ત્રણે ત્રણ સંખ્યા છે 6, 4 ને 5નો આપણે આ રીતે લસા શોધી લેશું. તો અહીં લસા આવશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 તો 60, તો પેન્સિલ 60 છેદમાં 6 નંગ છે તો 10 પેકેટ, સંચાના 4 નંગ છે તો 15 પેકેટ આવશે અને રબરના 5 નંગ છે તો 12 પેકેટ લેવા પડે. તો આ રીતે જવાબ લખવાનો છે.
એના પછીનો 30મો પ્રશ્ન આપેલો છે, 200 કિલોમીટરના રોડ પર પ્રત્યેક કિલોમીટરે કપાયેલ અંતર દર્શાવતા 1 મીટર 200 અંકિત કરેલ માઇલસ્ટોન લગાવેલ છે. તો રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. બસ પ્રત્યેક 10 માઇલસ્ટોને ઊભી રહે છે, ટ્રક 12 અને ટેક્સી 8 માઇલસ્ટોન પર ઊભી રહે છે. તો શરૂઆત બાર કયા માઇલસ્ટોન પર ત્રણેય વાહનો એકસાથે હશે? ત્રણેય સાથે તો ઓછામાં ઓછું તો અહીંયા આપણે લસા શોધવો પડશે. 10, 12 અને 8નો લસા શોધી લેશું તો 120 જવાબ આવશે. તો 120 નંબરના માઇલસ્ટોન પણ ઊભા હશે. 31મો પ્રશ્ન આપેલો છે કે સ્કૂલમાં 780 પુસ્તકો છે અંગ્રેજીના અને 364 પુસ્તકો વિજ્ઞાનના. જો પુસ્તકના પ્રત્યેક વિષયના ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવામાં આવે તો ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા જોઈએ? તો અહીં આપણે એનો ગુસા શોધશું. બંને સંખ્યાનો આપણે અવિભાજ્ય અવયવ પાડી લઈશું તો બંનેમાંથી સામાન્ય 2 આવે છે, બીજો 2 આવે છે અને 13 આવે છે. તો ગુસ્સા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 13, તો 13 દુ 26, 26 દુ 52. તો દરેક ખાનામાં 52 પુસ્તકો મૂકવા જોઈએ. આગળ જોઈએ, વિકલ્પ આપેલા છે. કઈ સંખ્યા 4નો અવયવી છે? તો 12, 4 તરી 12. કઈ સંખ્યા 26નો અવયવ છે? તો સંખ્યા પોતે પણ પોતાનો અવયવ હોય છે. કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? તો એક વિશિષ્ટ સંખ્યામાં આવશે. એક્સને 6 વડે અને 2 વડે ભાંગી શકો તો તેને 3 વડે પણ ભાંગી શકો છો. એના પછી આપેલું છે, કઈ સંખ્યા 11 વડે વિભાજ્ય છે? તો 11ની ચાવીનો ઉપયોગ કરીને ચેક કરશો તો જવાબ બી આવશે. 6 અને 8ના સૌથી નાના સામાન્ય અવયવી લખવાની છે, પણ સૌથી નાના લખવાના છે. એ અવયવી લખ્યા પછી એના સામાન્ય અવયવી કાઢવાના છે. તો આવશે 24, 48, 72 અને 96. તો બંને સંખ્યાના અવયવી લખી નાખજો ને પછી એમાંથી સામાન્ય અવયવી કાઢી લેજો. સાતમા પ્રશ્નમાં આપેલું છે, 25, 40, 50નું ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસ્સા. તો દરેકના અવયવ પાડી લેશું. અવયવ પાડ્યા પછી ત્રણેયમાંથી જે સામાન્ય અવયવ નીકળતા હોય એ આપણો ગુસ્સા હોય, તો જવાબ આવશે 5. 6, 8 અને 15ની વિભાજ્યની ત્રણ અંકોની સૌથી નાની કીધી છે તો લસા. તો અહીંયા આપણે 6, 8 અને 15નો લસા શોધી લેશું તો જવાબ આવશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કે 120. તો આ રીતે કરવાનો છે. હવે આવે છે પ્રશ્ન નંબર 9માં, અવિભાજ્ય સંખ્યાઓની ત્રણ જોડ લખો કે જેનો અવયવ સામાન્ય માત્ર એક જ આવતો હોય એવી કોઈ પણ તમે લખી શકો. તો 18 અને 35, 4 અને 15, 15 અને 37. જો એને સામાન્ય અવયવ કાઢવા જાય તો માત્ર એક જવાબ આવે છે. 10મો પ્રશ્ન છે, 15 અને એક્સનો લસા 60 હોય તો એક્સ બરાબર આપણે 4 લઈ શકીએ.
20 લઈ શકીએ અને 12 લઈ શકીએ, કેમ કે એ 60ના ઘડિયામાં આવતા હોવા જોઈએ કે 60 એ સંખ્યા 60ને નિશેષ ભાંગી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.